આજે મિત્રો, અમે તમારા માટે Hyundai કંપનીની બે i20 ગાડી લઈને આવ્યા છીએ. બંને ગાડી મિત્રો, ઓરિજિનલ ટુ ઓરિજિનલ, નોન એક્સિડન્ટની ગેરંટી સાથે વેચવાની છે અને બંને ગાડીમાં મિત્રો, લોન પણ થઈ જશે અને સ્થળ પર લોનની પણ સુવિધા છે. આ મિત્રો, i20 ગાડી લોનથી લેવી હોય તો લોનની પણ સુવિધા સ્થળ પર તમને જોવા મળી જવાની છે. અને બંને ગાડી મિત્રો, ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે, જેના ઓનર ઓછા છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને જોવા મળી જવાની છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. અને બંને ગાડી મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રીવાળી છે. તો આવો જોઈએ આ બંને ગાડી વિશેની પૂરી ડિટેલ આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી બંને ગાડીની માહિતી તમને પૂરેપૂરી મળી શકે. વિડીયોમાં આપવામાં આવી મિત્રો, કોઈ પણ ગાડી તમને ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો વહેલામાં વહેલી તકે તમને મળી શકે. હુન્ડાઈની i20 Elite ગાડી મેગ્ના પ્લસ મોડલમાં તમને જોવા મળી જવાની છે. GJ 36ના પાર્સિંગમાં આ હુન્ડાઈની i20 જોવા મળશે. અને મોડલની વાત કરીએ તો 2020નો સાતમો મહિનો, એટલે 2020-21નો મોડલ છે. અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત અને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનરની અંદર આ હુન્ડાઈની i20 ગાડી જોવા મળી જવાની છે. ગાડીમાં તમને ઇન્સ્યોરન્સ ફૂલ જોવા મળી જવાનો છે અને ગાડી મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આ મિત્રો, આરટીઓ માઇનસ સીએનજી કીટ તમને આ Hyundai i20 ગાડીમાં જોવા મળી જવાની છે. ગાડીના બધા ટાયર મિત્રો, નવા છે અને ફક્ત અને ફક્ત 69,000 જેન્યુન કિલોમીટર ચાલેલી છે. આ મિત્રો, કંપની મીટર 69,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીમાં મિત્રો, ટચ સ્ક્રીન બ્લૂટૂથ સિસ્ટમ છે, એન્ડ્રોઇડ એલઈડી ટીવી છે, રિવર્સ કેમેરા સિસ્ટમ છે. અને ગાડીનું એન્જિનની વાત કરીએ તો એકદમ મિત્રો, પેટી પેક એન્જિન, કંપની કન્ડિશનમાં એન્જિન તમને જોવા મળી જવાનું છે. ગાડીની અંદર મિત્રો, રિવર્સ સેન્સર સિસ્ટમ છે અને સેન્સર સિસ્ટમ તમને ચાલુ જોવા મળી જવાની છે. i20 ગાડીમાં મિત્રો, એસી પાવરફુલ છે અને રિયર એસી પણ ગાડીમાં છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીના સીટ કવર એકદમ નવા છે. સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં એન્ડ્રોઇડ સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ i20 ગાડીની અંદર મિત્રો, નોન એક્સિડન્ટની ફૂલ જવાબદારી સાથે મિત્રો, ગાડી વેચવાની છે. હા મિત્રો, નો એક્સિડન્ટની ગેરંટી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી જવાની છે. અને મિત્રો, i20 ગાડીમાં મિત્રો, લોન પણ થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા છે. i20 ગાડી મિત્રો, લોનથી પણ મળશે. મિત્રો, i20 ગાડીની કિંમતની વાત કરીએ તો 5,95,000 રૂપિયામાં i20 ગાડી વેચવાની છે. આ ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો, સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી ગમે અને ગાડી તમે જોવા જાઓ તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેવો, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી તમને મળી શકે.
Hyundai કંપનીની i20 sport ગાડી, આ i20 ગાડી વેચવાની છે. GJ 10ના પાર્સિંગમાં તમને ગાડી જોવા મળી જવાની છે. અને મોડલની વાત કરીએ તો 2018નો પાંચમો મહિનો, એટલે 2018-19નું મોડલ છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો, બે ઓનરમાં ગાડી તમને જોવા મળશે. સેકન્ડ ઓનર ગાડી છે અને ગાડીની અંદર મિત્રો ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયેલો છે. આ i20 ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માન્ય સીએનજી કીટ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીની અંદર મિત્રો Android LED touch sound system છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. રિવર્સ કેમેરા સેન્સર સિસ્ટમ છે. રિવર્સ કેમેરા સેન્સર સિસ્ટમ પણ મિત્રો તમને ચાલુ જોવા મળી જવાની છે. ગાડીના ટાયર બધા નવા છે, સીટ કવર નવા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ટીપ ટોપ કન્ડિશનમાં i20 ગાડી તમને જોવા મળી જવાની છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો i20 ગાડી વેચવાની છે. i20 ગાડી મિત્રો તમારે લોનથી લેવી હોય તો પણ લોનથી પણ ગાડી મળી જાય. સ્થળ પર લોનની પણ સુવિધા છે. આ ગાડીની અંદર મિત્રો લોન પણ થઈ જશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, i20 ગાડીની કિંમતની વાત કરીએ તો 5,35,000 રૂપિયાની અંદર ગાડી વેચવાની છે. આ મિત્રો મોડલ 2018નું, સેકન્ડ ઓનર ગાડી, આરટીઓ માન્ય સીએનજી કીટ, ફક્ત ને ફક્ત 5,35,000 રૂપિયાની અંદર ગાડી વેચવાની છે. હા મિત્રો, ફૂલ જવાબદારી સાથે મિત્રો i20 ગાડી વેચવાની છે અને નો એક્સિડન્ટની ગેરંટી છે મિત્રો. અને i20 ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને બંને ગાડી વિશે ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે. તો મિત્રો, ડિસ્ક્રિપ્શન ચેક કરી બંને ગાડી વિશે ડિટેલ તમે ત્યાંથી વાંચી શકો છો. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.